માતાજી મિત્રો, તો ફરી એકવાર આપણે આવી ગયા છીએ રેશમિયા ગામે. આપણો જૂનો વીડિયો તો તમે તમારા સાથ સહકારથી ચાલી ગયો હતો, તો હજી એકવાર આપણે ફરી આવી ગયા છીએ રેશમિયા ગામે, જે આવેલ છે chotila.
Chotila તાલુકાના રેશમિયા ગામે, જે આવેલ છે ચોટીલાથી આશરે દસેક કિલોમીટરના અંતરે. ફાઇનલી મિત્રો, આપણે મંદિરના પ્રાંગણમાં પહોંચી ગયા છીએ. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ અને સાથે તમને પણ દર્શન કરાવીએ. મિત્રો, અહીંયા લોકો માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે તથા લોકો અહીંયા નારિયેળની પાંચ નારિયેળના તોરણની તથા તાવાની તેમજ માતાજીની ચૂંદડી ચડાવવાની માનતા રાખે છે અને અમુક લોકો માતાજીને છત્તર ચડાવવાની માનતા પણ રાખે છે. તેમજ દર મહિનાની પૂનમે અહીંયા બધા લોકો પૂનમ ભરવા પણ આવે છે. માતાજીની કૃપાથી જે લોકોના ઘરે બાળકનો જન્મ થયો હોય તેવા લોકો પોતાના બાળકનો ફોટો અહીંયા રાખી પોતાની માનતા ઉતારે છે. અહીં ભક્તોને ચોવીસ કલાક પ્રસાદ આપી પ્રેમથી જમાડવામાં આવે છે. મિત્રો, અહીંયા લોકો શ્રીફળ વધેરે છે, ત્યાં હનુમાનજી મહારાજ બિરાજમાન છે. આમ તો હનુમાનજી મહારાજ દક્ષિણ દિશા તરફ બિરાજમાન હોય છે, પણ અહીંયા જે હનુમાનજી મહારાજ છે એ પૂર્વ દિશા તરફ છે અને મા મેલડીમાં છે એ દક્ષિણ દિશા તરફ બિરાજમાન છે. તો અહીંયાની આ ખાસ વાત છે. અને આ લીમડાની જે હનુમાનજી મહારાજ બિરાજમાન છે, આ લીમડાને તોરણીયો લીમડો કહેવામાં આવે છે અને આ લીમડાની એક ડાળ મીઠી છે. મિત્રો, આમ તો લીમડો કડવો હોય છે, પણ અહીંયા આ લીમડાની એક ડાળ મીઠી છે એમ કહેવામાં આવે છે.